તો કેમ છો મિત્રો બધાને જય માતાજી. તો મારા વ્લોગમાં તમારું હાર્દિક હાર્દિક સ્વાગત છે. તો આજે બહુ દિવસ પછી હું વ્લોગ બનાવું છું. તો થોડું ઘરમાં મારું કામ હતું, તો હું તમને બતાવી દઉં કેવું કામ હતું. તો જોઈ લો, મારું અડાડીનું કામ હતું. તો આવું છે આ બાજુ ઝાડવામાં બધી બધું ઘૂસીને આવું હજુ આવું બનાવ્યું છે. હજુ તો હજુ પ્રોપર કામ થયું નથી હજુ. તો અમારું ખેતરનું બી હવે બહુ કામ આવી ગયું છે, એટલે થોડું પેલું કામ બંધ રાખ્યું છે અમે. તો અમને થોડું ખેતરનું કામ પતાવી દઈશું, પછી પાછું અમે બનાવવાનું ચાલુ કરશું. તો હું બિયારણને બધું લાવી દીધું છે, તો હું તમને બતાવું. તો ચાલો, વ્લોગમાં બન્યા રહો, તો હું તમને બિયારણ બતાવું. તો મિત્રો, મેં બિયારણ લઈ આવ્યો છે. તો શેનું બિયારણ છે તો હું તમને બતાવું કેવું બિયારણ છે. તો છે કપાસનું, તો નામ છે જંગની. તો બે ઠેલી લાવ્યા છે, તો બતાવી દઉં હું તમને બીજી બી ઠેલી. તો ચારસો ને પંચોતેર ગ્રામ છે ને કિંમત છે આઠસો ને ચોસઠ રૂપિયા. તો બિયારણ મસ્ત આવે છે આ. તો આવા ડીંડવા હોય. આ આ બિયારણ છે દવા વગરનું છે, તો નીંદવાવાળું છે. તો બિયારણ સારું આવે છે. તો હું તમને બીજું બી બિયારણ બતાવી દઉં, તુવેરનું છે, તો હું બતાવી દઉં તુવેરનું બી. તો આ તુવેરનું બિયારણ છે, તો લાંબા લાંબા તુવેરો લાગે. તો એક યુરિયા લાવ્યા છે, તે કપાસ મૂકતા પહેલાં એને નાખવાનું હોય. તો હું તમને બતાવી દઉં કે કેવું છે. તો તો હું તમને બતાવી દઉં. તો આ રહ્યું ભારત ડી એ પી. તો આ ખાત આ યુરિયા બી સારું આવે છે. તો આ યુરિયા તેરસો ને પચાસ રૂપિયાનું આવે છે. તો હજુ ખેતરમાં ચાસ પાડવાનું બાકી છે, તો હજુ વરસાદના કોઈ ઠેકાણા નથી હજુ. તો વરસાદ આવે તો ખબર પડે, તો કપાસ મૂકતા ફાવે. તો હમણે અમે છે ને યુરિયા નાખીને ચાસ પાડીને મૂકી રાખશું. જેવો સારો વરસાદ આવશે તો એવું લાગશે કે વરસાદ ચાલુ થયો છે, ત્યારે અમે આ કપાસના બિયારણ મૂકીશું. તો આની કિંમત છે સાતસો ને ઓગણત્રીસ રૂપિયા. તો સારું બિયારણ છે. તો ત્રણ બે આ લાવ્યા છે ને એક તુવેરનું લાવ્યા છે. તો અહીં સુધી તો કંઈ મુકાય નહીં, કેમ કે મોંઘું બિયારણ છે. તો પછી વરસાદ પડ્યો ના પડ્યો તો આપણા કપાસના બિયારણ બગડી શકે છે. તો વરસાદ જોઈને પછી અમે બિયારણ નાખીશું. તો હમણાં થોડી વારમાં હું ખેતરમાં આંટો મારવા જાઉં છું, તો વ્લોગમાં બન્યા રહો. તો પછી ટ્રેક્ટરવાળા આવશે તો હું ટ્રેક્ટરનો બી વીડિયો બનાવીને બતાવીશ, તો વ્લોગમાં બન્યા રહેજો. તો ચાલો. તો મિત્રો, બપોરનો ટાઈમ થઈ ગયો છે, તો મને ભૂખ લાગી છે, તો હું તમને બતાવું કે હું બનાવ્યું છે. તો કઠોળમાં બાકડા છે ને છાશ છે ને રોટલી છે. તો હું ફટાફટ ખાઈ લઉં, પછી ખાઈને પછી હું ખેતરમાં આંટો મારવા જાઉં. તો વ્લોગમાં બન્યા રહો. તો ચાલો. તો મિત્રો, હું જમી આવ્યો, તો ટેરેસ પર આવ્યો છું હજુ, જોઈ શકો છો. હજુ ખેતરની કંઈ આવી હાલત છે હજુ.
તો હજુ તડકો બહુ લાગે છે, એટલે વરસાદ આવે કે નહીં આવે તો ખબર નહીં. તો આપણું હજુ પાછળનું કામ બતાવી દઉં. પતરા નાખી દીધા છે આપણે અને સ્લેબ ખોલી નાખ્યો. તો ચાલો આપણે ખેતરમાં આંટો મારી આવીએ. તો મિત્રો, આપણે ખેતરમાં આવી ગયા છે. તો હું તમને ઉપરવાળું ખેતર છે તેમાં ચાસ પાડ્યા છે તે બતાવું કેવા છે. તો આ ટાઈપના છે. તો એક અહીંયા પાડ્યો છે ચાસ ને એક એક અહીંયા છે. તો આવું સીધું જેવું દેખાતું હશે તમને, બધામાં જ એવું કરેલું છે. તો જે આ મોટા મોટા ચાસ છે ને એરા એક આ બાજુ, તેમાં કપાસ મૂકવાનો હોય. તો વરસાદ આવે એવો લાગે છે, પણ જો વાદળો કરે છે પણ કંઈ વરસાદ આવતો દેખાતો નથી. કાળા કાળા વાદળ કરેલા છે. તો હજુ આપણે પેલા નીચેવાળા ખેતરમાં હજુ ચાસ પાડવાનું બાકી છે. ટ્રેક્ટરવાળા આવે તો હું તમને બતાવીશ તો કેવી રીતે પાડે છે તે. તો વ્લોગમાં બન્યા રહેજો. તો ચાલો. તો મિત્રો, આપણા આયરા ખેતરમાં ચાસ પાડવાના બાકી છે. જો હજુ તો ટ્રેક્ટર મારેલું જ છે. તો પેલી બાજુ આપણો બોર કરાવ્યો છે, હજુ મોટર મૂકી છે ને હજુ ચાસ પાડે પછી વિચારીએ શું કરીએ, બિયારણ મૂકીએ કે શું કરીએ, કેમ કે વરસાદ હજુ વાદળા બનાવે છે પણ હજુ વરસાદ આવતો નથી. તો તે માટે જ વિચાર કરીએ છીએ મૂકીએ કે ના મૂકીએ. તો વ્લોગમાં બન્યા રહો. જો ટ્રેક્ટરવાળો આવશે તો એનો બી વીડિયો હું તમને બતાવીશ. તો વ્લોગમાં બન્યા રહો.
A few moments later.
તો મિત્રો, કાલે તો ટ્રેક્ટરવાળો નહીં આવ્યો અને આજે સવારે આવી ગયો છે. તો હું તમને બતાવી દઉં કેવો ચાસ છે. તો આવી રીતે ચાસ પાડે છે, હવે સ્ટાર્ટ કર્યું જ છે. તો પેલું ટ્રેક્ટર સામે આવે છે. તો ચાલો આપણે થોડી વાર જોઈ લઈએ કેવું છે તે.
તો મિત્રો, આપણે જોયું તો હશે કે ચાસ કેવી રીતે પાડે છે. તો વચ્ચે બેઠા છે તેમાં પપ્પા છે, તો એ ડાય નાખે છે. તો ડાયથી શું થાય કે કપાસ વહેલો ઉગે, એટલા માટે ડાય નાખવું પડે. તો જોઈ લો તમે, હજી ચાલે જ છે ટ્રેક્ટર, હજુ આ સાઈડ બાકી જ છે. તો આટલું થઈ ગયું છે. તો વ્લોગમાં બન્યા રહો. તો ચાલો, તો મિત્રો, આપણો ચાસ છે આયરો, આ રહ્યો આપણો ચાસ. તો હજુ વચ્ચે આવી ગયા છે આપણે, હજુ આ સાઈડ હજુ બાકી છે. તો વ્લોગમાં બન્યા રહો. તો ચાલો. તો મિત્રો, હવે આપણે અહીંયા જ વ્લોગ પૂરો કરીએ છીએ. તો તમે જોયો હશે કે કેવો ચાન્સ પડે છે. તો મળીએ હવે નવા વ્લોગમાં. તો બધાને જય માતાજી. તો બધાને બાય બાય મિત્રો.